અંકલેશ્વર જીઆઇડીસી મુક્તિ ચોકડી પાસે આવેલા ખુલ્લા પ્લોટમાં કચરાના અચાનક જ આગ લાગી હતી, જેના કારણે ભારે દોડધામ મચી ગઈ હતી. આગને ફાયર બ્રિગેડે જાણ કરવામાં આવતા લશ્કરો ફાયર ટેન્કરો સાથે દોડી આવ્યા હતા અને બે ફાયર ટેન્કરની મદદથી આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીની મુક્તિ ચોકડી પાસે આવેલી એક ખુલ્લા પ્લોટમાં કચરાના અચાનક જ આગ લાગી હતી, જેના કારણે ભારે દોડધામ મચી ગઈ હતી. જો કે આગથી ધુમાડા ગોટે ગોટા ઉડતા કોઈ ઉદ્યોગોમાં ભીષણ આગની ઘટના બની હોવાની દહેશત વ્યાપી હતી અને દૂર દૂર સુધી લોકોએ ધુમાડાના નિહાળ્યા હતા. આ ઘટના અંગે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ડીપીએમસી સેન્ટર ખાતે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લશ્કરો ફાયર ટેન્કરો સાથે દોડી આવ્યા હતા અને બે ફાયર ટેન્કરોની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો અને ઘટનામાં કોઈ જાનહાનિ પહોંચી ન હતી.